ગાંધીનગર મહાનગરપાલિકાની સામાન્ય સભામાં આઠ મહત્વપૂર્ણ નિર્ણયો પર મંજૂરીની મહોર. ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર શ્રી મીરાબેન પટેલની અધ્યક્ષતામાં પંડિત દીનદયાલ ઉપાધ્યાય ખાતે મનપાની સામાન્ય સભા યોજાઈ હતી. ત્યારે આ સભામાં શહેરના વિકાસ અને નાગરિકોના કલ્યાણને લગતા વિવિધ આઠ જેટલા મહત્વપૂર્ણ મુદ્દાઓ ઉપર ચર્ચા વિચારણા બાદ સર્વાનુમતે મંજૂરી આપવામાં આવી હતી. ત્યારે આજની આ સામાન્ય સભાની શરૂઆતમાં અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સહિતના તમામ મૃતકોની આત્માની શાંતિ માટે 2 મિનિટ મૌન પાળીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ત્યારે સામાન્ય સભામાં લેવાયેલા મુખ્ય નિર્ણયોમાં ગત સભાના પ્રોસિડિંગ્સને મંજૂરી આપવા ઉપરાંત ગાંધીનગર મહાનગરપાલિકાના સેક્ટર 30 ખાતે લેબર કોલોનીમાં રૂમ ભાડાના દર અંગે પણ મંજૂરી અપાઈ હતી અને એક મહત્વપૂર્ણ નિર્ણય મુજબ મુક્તિધામ શાખા હસ્તક સેક્ટર 30 ખાતેના મુક્તિધામમાં સીએનજી મારફતે અગ્નિ સંસ્કાર કરવા ચાર્જ તેમજ દફનવિધિ કરવાના લેવાતા ચાર્જમાં ઘટાડો કરી લાકડા મારફતે અગ્નિ સંસ્કાર માટે લેવાતા રૂપિયા 1 મુજબ ચાર્જ કરવા અંગે મંજૂરી આપવામાં આવી હતી. ત્યારે શૈક્ષણિક ક્ષેત્રે ગાંધીનગર મહાનગરપાલિકાની યુસીડી વિભાગ હેઠળની લાઇબ્રેરી શાખા હસ્તકની લાઇબ્રેરીઓનું સુચારુ વ્યવસ્થાપન કરવા અંગે લાઇબ્રેરીઓની નીતિ વિષયક બાબતોને અમલમાં મૂકવા તેમજ કુડાસણ લાઇબ્રેરી માટે પુસ્તકો ખરીદ કરવા અંગે મંજૂરી આપવામાં આવી હતી. આ ઉપરાંત ગાંધીનગર મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલા વાવોલ કોમ્યુનિટી હોલનું ભાડું, ડિપોઝિટ અને નિયમો નક્કી કરવા અંગે પણ મંજૂરી આપવામાં આવી હતી.
આજરોજ ગાંધીનગર મહાનગરપાલિકાની સામાન્ય સભા મળી, જેમાં ગત સભાની મંજૂરી સહિત કુલ 8 મુદ્દાઓને મંજૂર કરવામાં આવ્યા. જે અંતર્ગત મુક્તિધામ સેક્ટર 30 ખાતે પ્રકૃતિને ધ્યાને લઈને લાકડાનો ઉપયોગ ઓછો થાય અને સીએનજી મારફત અગ્નિ સંસ્કાર થાય તે હેતુથી પહેલાં જે 101 રૂપિયાનો ચાર્જ હતો તે ઘટાડીને રૂપિયા 1 કરવામાં આવ્યો છે. તેમજ મહાનગરપાલિકા હસ્તકની લાઇબ્રેરીઓના સુચારુ વ્યવસ્થાપન અંગે નીતિ વિષયક બાબતોને મંજૂરી આપવામાં આવી છે. તેમજ નવા પુસ્તકોની પણ ખરીદી કરવામાં આવી છે. આ ઉપરાંત વાવોલ કોમ્યુનિટી હોલનું ભાડું તેમજ નિયમો નક્કી કરવામાં આવ્યા છે અને કર્મચારીઓના હિતને લગતા મુદ્દાઓને મંજૂરી આપવામાં આવી છે. સભાના પ્રારંભમાં ગત ગુરુવારે અમદાવાદમાં બનેલ દુર્ઘટનાના મૃતકોને 2 મિનિટ મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી છે. આ સાથે અમે સામાન્ય સભા પૂર્ણ કરી છે. નમસ્કાર.